નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar પોલીસ પરેડ ગ્રાઉન્ડની અંદર સુરેન્દ્રનગર જિલ્લા સુરક્ષા સેતુ દ્વારા કાઈટ ફેસ્ટિવલ 2026નું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા lakhtar તાલુકાની જુદી જુદી સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર lakhtar railway station road ઉપર આવેલ પોલીસ સ્ટેશનની બાજુમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડની અંદર ભાગ લેવા માટે થઈને પહોંચ્યા હતા. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર યોગેશભાઈ પટેલના માર્ગદર્શન મુજબ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તેમના દ્વારા જુદા જુદા 10 સ્પર્ધકો, જે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ, એમાંથી 10 જે સ્પર્ધકો છે તેઓને સિલેક્ટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તે 10 સ્પર્ધકો વચ્ચે ફરીવાર હરીફાઈ યોજવામાં આવી હતી અને તેની અંદરથી જેનો પહેલો નંબર આવે તેને પોલીસ પરિવાર એટલે કે સુરેન્દ્રનગર જિલ્લા સુરક્ષા સેતુ પરિવાર તરફથી તેઓને શિલ્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકોને સાથે લઈ અને lakhtar પોલીસ પરેડ ગ્રાઉન્ડની અંદર પહોંચ્યા હતા. ત્યારે માહોલ સુંદર મજાનો દેખાતો હતો અને જિલ્લા સુરક્ષા સેતુનો ધ્યેય એ છે કે પોલીસ પ્રજાની મિત્ર છે, પોલીસ પ્રજાની સાથે જ રહે છે અને ખાસ કરીને નાના બાળકોની અંદર ઘણીવાર પોલીસનો ડર હોય છે, તે ડર પણ દૂર થાય અને પોલીસની કામગીરીથી વાકેફ થાય તે માટે થઈ અને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ પણ કોઈપણ જાતના ભય વગર થઈ અને પોલીસની સાથે જ પતંગ ઉડાડતા જોવા મળી રહ્યા હતા. ત્યારે સુંદર મજાના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ખાસ કરી અને lakhtar પોલીસ સ્ટાફના પુરુષ ભાઈઓ અને મહિલાઓ સહિત જીઆરડીની મહિલાઓ અને પુરુષો પણ આ કાર્યક્રમની અંદર સતત ખડે પગે રહી અને ઉપસ્થિત વિદ્યાર્થીઓને માર્ગદર્શન પણ આપતા હતા અને તેઓને કઈ રીતે પતંગ ચગાવાય અને તેમને શું કરવું પડે તે પણ તેઓ શીખવાડી રહ્યા હતા. ત્યારે ખાસ આ પ્રસંગે સુરેન્દ્રનગરથી એએસપી વેદિકાબેન ભીમાની આ lakhtar પહોંચ્યા હતા અને તેઓએ પણ હજી આ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ સાથે પતંગ ઉડાડવાની મજા માણી હતી અને ખાસ કરી તેમની સાથે lakhtar પોલીસ સ્ટેશનના પીઆઈ યોગેશભાઈ પટેલ પણ જોડાયા હતા અને તેઓએ પતંગ ઉડાડવાની મોજ માણી હતી.